આણા દિલ પર તાર બાપ અલગથી આપી દે પૈસા.
હા, આના જે થાય ને એ હું દે દે. તો તું વાં આવા ને ડાયરેક્ટ.
કેટલે વાગે જવું?
હું આગળ આવા વિઝિટ કરે.
રામ રામ સીતારામ, જય માતાજી. જો અટાણે હું ભોમિયાવદર જા દિલીપભાઈની વાડી, દિલીપભાઈ ડૉક્ટર. થોડુંક કામ હતું તો મને કે આવ્યો વાડીએ કે, તો વાડીએ જા. ને એ પણ ઘોડિયું રાખે, બહુ સારી ઘોડિયું હોય. દિલીપને હું બે એમ માનો ને કે જૂના ભાઈબંધ હોય, કૃષ્ણ સુદામા જેવી દોસ્તી કે તો કે હગાય, મારો કનૈયા જેવો મિત્ર હે ઈ. એટલે એની વાડીએ જા અને એણે ઘોડિયું ને એણે નવી જગ્યા લીધી, ત્યાં નવી વાડી લીધી. એ વાડીનો પણ વિડીયો હું તમને બતાવી. એટલે બગીચો બગીચો ને બધો. દિલીપભાઈ બાપા અહીંયા તો એની પર તમને મળાવી. બહુ કોમેડિયન માણસ હે, બેહવાની મજા આવે અને વાતું સીતો બધી કોમેડી વાળી જ હોય. અને આ જો વરાદી મારું ચેનલ બંધ હતું ને તોય મેં પાછું ચાલુ કીધું અને પાછા વિડીયો મૂકવાનું ચાલુ કીધું ને તોય તમારો આવો નવો પ્રેમ મને મળતો રહીએ અને બહુ સારામાં સારા વ્યૂ આવે. ને પાછા વિડીયો એટલા ટાઈમ બધો બંધ હોય ને ચાલુ કરીએ એટલે પાછો એટલા વ્યૂ ન આવે. પણ આ તો સારામાં સારા ભાઈ તમારા બધાયનો પ્રેમ હે, ભાઈઓ બહેનો બધાયનો, એટલે આવો નવો પ્રેમ આપતા રહીજો. અને કંઈ ભૂલ ચૂક થાય તો માફ કરજો ભાઈ. તમારો ભાઈ, તમારો નાનો ભાઈ, તમારો દીકરો અને નાનો માણસ સમજીને માફ કરજો. કોઈ જાતની કંઈ બોલવા લગભગ તો કોઈ દી ન થાય, હોનબાઈ કોઈ દી ન થવા દઈએ. ક્યારેક કોઈ બોલવા ચાલવામાં કોઈ ભૂલ થઈ જાય તો માફ કરજો. એવું છે ભાઈ. ઘણા એની કોમેન્ટ જો આવે, એક અમારે મોરબીથી રાજેશભાઈ કરીને હે, રાજેશભાઈ હુંબલ આહિર છે. એ સેટ વિડીયા ચાલુ કીધા ને ત્યાંથી અટાણા સુધી એની કોમેન્ટો ચાલુ જ હોય. એવો ને એવો પ્રેમભાઈ આપતા રહેજો. જય મુરલીધરભાઈ, રાજેશભાઈ. પછી ઘણા બધા કોમેન્ટો કરતા હોય અને બધાને જય માતાજી, સીતારામ. ઘણા એના નામ હે પણ હું ઘણા એને ભૂલે ગયો, એટલે કોમેન્ટો ઘણા બધાને આવે. અને આ બાજુ આવો તો કોઈ ફોન કરજો, કોન્ટેક કરજો. મારા કોન્ટેક નંબર આપેલ છે.
તારા રાજભાઈ યુટ્યુબર ના હાથમાં
નીકળી જાય કે તમે જેનાથી બિયારણ મેં પકડે. હા, એડિટિંગ ને કામ તારું મોં કઈ ધોરું કે કરું?
ધોરું નહીં.
હા, બસ બેટા. જા દિલીપભાઈ ડોક્ટરની ઘોડી છે. કેટલા મહિને દિલીપા ખબર છે?
આ છે 10મો મહિનો હાલે ભાઈ.
10મો મહિનો હાલે ને. ઓલો ઘોડો કયો હોય?
શિવરાજ ચોકડિયા.
શિવરાજ ચોકડિયા. એ ઘોડેથી ખબર છે. હમણાં થોડાક દી ઠાણ દી છે કે ને ઘોડી બહુ સારી છે.
થોડી કરતા ફાટ.
એ રેડી. નાથાભાઈ ઊભા.
સારું રાખેલું હોય ને તો ઠીક જ કહેવાય. હે તો મારો તો વખતે મારા આશા તો જો
ખેડૂત માણસને આજો ને બાબા, બીજું કામ હોય.
ઘોડાનું કરે છોકરો ડોક્ટર છે ને, આ ખેતી ઘોડાનું કરે.
હે હા હા, આ બધે ડોહામાંથી છે ને ઘોડા હાથ તાર તાર ઘોડ.
ઓલા બધા ઓલો આપણે સમજીએ કાં?
ના ના, એ તો થાય.
હા, મુકાવ જાય ના સોલાતી જાય.
જોજે ડેલામાં ભટકીને.
વાડીના આંબા સી છે અટાણે ઈ થોડી ગયું છે.
તો હવે આ ડોક્ટરનો ફાર્મ હાઉસ છે દિલીપભાઈનો.
નારિયેળ.
ના, હા, ન ઉતારા, નારિયેળી ને ઉતારા. કેટલા ઉલે ગયો તમારે છૂટ બૂટ ને પહેરી લીધો હતો.
એ આગળ ઘણી વાર વીકો આ બધું તાલા કાઢતો, કાલે નારિયેળ ઉતારવા આવ્યો હતો ને, બધા પીણ્યા જોગા કાઢ નાખે.
હા,
હું કેટલી મળતો ઘણા કરે બધું વેશ બદલાઈ ગયો.
હે મુસ આણા દિલ પર તાર બાપ અલગથી આપે દે પૈસા.
હા, આના જે થઈ ને એ હું દે દે.
એ કે તો આખી વાડીનો પેલા ઉતારે એટલે એની ખબર પડે ને દુનિયાની કહાણી.
આમ આયો આય મારા ભેરો બી આયો. આમ દાણા બાણા જોઈ.
એ કે મારી વાડીનો જ ઉતારી કે એના તમને અલગથી દે દે.
તો તું વાં આવા ને ડાયરેક્ટ.
કેટલે વાગે જવું?
હું આગળ આવા વિઝિટ કરે.